હરિયાણાના કંસાલી ગામના ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરની ડિગ્રી ધરાવતા અનીશને ભક્તિનગર પોલીસે ઝડપી લીધો છે, જેમાં અનીશ બેકાર બની જતા એટીએમ ફ્રોડના રવાડે ચડ્યો હતો. આ ભેજાબાજે એટીએમ મશીનમાં જઈ પૈસા ઉપાડતા પહેલા મશીનનું મોનિટર પોતાની પાસે રહેલી ચાવીથી ખોલી નાખતો અને ત્યારબાદ પૈસા ઉપાડી લેતો હતો. તેણે અત્યાર સુધીમાં હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતમાં વિવિધ બેંકો સાથે છેતરપિંડી કર્યાનું બહાર આવ્યું છે. ત્યારે રાજકોટના નાગરિક બેંક ચોક પાસે શ્યામ કોમ્પ્લેક્સમાં કેનરા બેંકનું એટીએમમાં અનીશે પ્રવેશ કરી રૂપિયા 9,000 ઉપાડી લીધા હતા. બાદમાં એટીએમમાં ચેડા કરી ટ્રાન્ઝેક્શન ડિક્લાઇન કરાવી રૂપિયા પરત મેળવવા માટે ફરિયાદ કરી હતી, પરંતુ તેનો ભાંડો ફૂટી જતા બેંકે તેના વિરુદ્ધ ભક્તિનગર પોલીસમાં ફરિયાદ કરી હતી, જેને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર મયુર ધ્વજસિંહ સરવૈયા અને પીએસઆઈ એમ.એન. વસાવાએ તપાસ શરૂ કરી તેને ઝડપી લીધો હતો. તપાસ દરમિયાન બે એટીએમ કાર્ડ ઉપરાંત જુદી જુદી બેંકોના કુલ 33 એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. આ ઉપરાંત એટીએમનું મોનિટર ખોલવા માટે ઉપયોગમાં લેવાતી બે ચાવીઓ પણ કબજે કરી હતી.
ગઈ તારીખ 11/8/2024ના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત, જે કેનરા બેંકના મેનેજર છે, એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઈસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉપાડવા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી. ઉપરોક્ત બાબતે જે 332, 334, 316(2) અને 318(2) અને 62 નવી કાયદાની કલમ બીએનએસ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને આગળની તપાસ ડિસ્ટાફ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે. ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવેલ છે. એનું નામ છે અનીશ સન ઓફ સફી મોહમ્મદ માવા કંસાલી છે, ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે. અને એ ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ, મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે અને બેંક પાસેથી પૈસા લે છે. એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે, જે બાબતનો ગુનો દાખલ કરેલ છે. આરોપી ઘણો રીઢો બનેલો છે અને બીજા સહ આરોપીની પણ તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયાનું અત્યાર સુધીમાં ફ્રોડ કર્યું?
અત્યાર સુધી એને 20એક લાખ જેટલું અંદાજે કર્યું હશે, પણ હાલ તપાસ ચાલુ છે. હાલમાં તો 30એક હજાર જેટલું રૂપિયાની ચીટિંગ થયેલું છે, જે બાબતનો ગુનો દાખલ થયો છે. અન્ય સહ આરોપીની તપાસ પણ ચાલુ છે.
સર.
કઈ કઈ બેંક?
કેટલા એટીએમ મળી આવ્યા છે તેની પાસેથી અને કોની કોની પાસેથી આ એટીએમ જે છે તે ભાડા પર લેતો હતો?
હાલ તો એના સહ આરોપીની તપાસ ચાલુ છે, જેની પાસેથી એને ઇન્સેન્ટિવ તરીકે એને કીધેલું કે ભાઈ, તમે એટીએમ પ્રાઇવેટ કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ. પણ આમ એની પાસેથી 30એક જેટલા એટીએમ કાર્ડ મળેલા છે, જેનાથી એ છેતરપિંડી એને કરેલી છે.
સર, જેમની પાસેથી એ ભાડે લેતો તો એમને પણ આરોપી બનાવાશે આ કેસ?
હા, એ તપાસ દરમિયાન એમને પણ આરોપી લેવા છે.
અને સાહેબ, કઈ કઈ બેંકના એટીએમ સાથે આ કર્યું છે એમણે?
એ જે નેશનલાઇઝ બેંક સિવાયની તમામ જે પ્રાઇવેટ બેંકો છે નામાંકિત, એ તમામની એમની પાસે એટીએમના કાર્ડ છે.
રાજકોટ શહેર સહિત કેટલા એવા શહેરો છે કે જ્યાં તેમણે આ પ્રકારના પ્રયાસો કર્યા છે?
એ હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તપાસ દરમિયાન રિમાન્ડ પર છે આરોપી અને રિમાન્ડ દરમિયાન એ તમામ પાસાઓની ઝીણવટ ભરી રીતે તપાસ.